નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકસભાની ચૂંટણી ફોર્મ ભરવા માટે તપનદાસ ગુપ્તા ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા અને તેમને ફોર્મ ભર્યું હતું. SUCI પાર્ટીમાંથી ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તપનદાસ ગુપ્તા સંગઠનના કાર્યકરોની સાથે કલેક્ટર કચેરી લોકસભાની ચૂંટણી ફોર્મ ભરવા માટે પહોંચ્યા. તેઓના મુદ્દા મોંઘવારી, શિક્ષણની કથળતી જતી પરિસ્થિતિ, આરોગ્યના હાલ બેહાલ, યુવાનોને રોજગારી, મજૂરોનું શોષણ જે વગેરે બાબતો છે તેને ધ્યાનમાં રાખી આજે તેમણે ચૂંટણી માટે ફોર્મ ભર્યું હતું.
આજે Socialist Unity Centre of India Communist પક્ષ તરફથી હું તપનદાસ ગુપ્તા Vadodara ના બેઠકમાંથી ફોર્મ ભર્યો. અમે સમગ્ર દેશમાં ઘણા સીટોમાંથી, એકસો એકાવન સીટોમાંથી લડી રહ્યા છે અને આ લડતની જે પાયાની વાત છે, મૂળ વાત છે કે લોકોના જીવનના જે પ્રાણ પ્રશ્નો છે, આ ચૂંટણી દ્વારા લોકોની પ્રાણ પ્રશ્નની વાતો ઉજાગર થાય. અનેક પક્ષો છે, કરોડો રૂપિયાની સાથે આ ચૂંટણીમાં આવી રહ્યા છે, એમના મોટા જાહેરાતો દેખાય છે, એમના હોર્ડિંગ્સ દેખાય છે, પરંતુ અમે બિલકુલ લોકો સુધી પહોંચી રહ્યા છે, લોકોની દુઃખ દર્દની વાતો જાણી રહ્યા છે. અમે એવા કેટલાય વિસ્તારમાં ગયા ત્યાં પાણીના પ્રશ્ન સતાવી રહ્યા છે, લોકોને ગંદકીના પ્રશ્ન સતાવી રહ્યા છે. એવા વિસ્તારમાં એવા બહેનો મળ્યા જેમને ત્રણ વર્ષથી બીપીએલ કાર્ડ હોવા છતાંય રેશન કાર્ડ મળતા નથી, રેશનના અનાજ મળતા નથી. અમે એવા લોકોને મળ્યા જે લોકોને લારી ગલ્લાવાળા, પથારાવાળા કે જે લોકો જીઆઈડીસીના અંદર કોન્ટ્રાક્ટમાં બાર બાર કલાક કામ કરતા હોય, રાત દિવસ કામ કરીને પણ ઘર ના ચાલતું હોય, મોંઘવારીના મારો સહન કરી રહ્યા છે. એ બધી પરિસ્થિતિની અંદર આ ચૂંટણી યોજાઈ રહ્યા છે. અમે લોકોની સાથે, લોકો પાસે જઈને લોકોના મદદથી આ ચૂંટણીની અંદર લોકોની અવાજ કેવી રીતે બુલંદ બને, આ ચૂંટણી કેવી રીતે લોકલડતની હથિયારમાં બદલાય, ચૂંટણી દ્વારા લોકોની સંગઠિત તાકાત કેવી રીતે ખીલે, એના માટે અમે આ સંઘર્ષમાં ઉતર્યા છે. અમે આખું વર્ષ દરમિયાન સતત આંદોલનો કરતા હોઈએ છીએ. આ ચૂંટણી પણ અમારી આ આંદોલનના જ એક ભાગ છે અને એટલે જ આ વખતે આ ચૂંટણીમાં લોકોની જે પ્રતિસાદ છે લોકલડત પ્રત્યે, લોક આંદોલન પ્રત્યે, એ ખૂબ જ મહત્ત્વનું છે અને આ જે ફોર્મ અમે ભર્યા છે એ લોકલડતની એક પ્રતીક સમાન છે.
તમારો શું મુદ્દો રહેશે આ ઇલેક્શનમાં?
ઇલેક્શનમાં અસંખ્ય મુદ્દાઓ છે. સૌથી મહત્ત્વની વાત તો એમ કહીએ કે કોન્ટ્રાક્ટ સિસ્ટમથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, એટલે કામદારોને ન્યાય મળે અને આવનારા દિવસોમાં જે કામદાર કાયદાઓમાં જે ફેરફાર થઈ રહ્યા છે, જે ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ કહી રહ્યા છે, એ એક ભયંકર વસ્તુ આવી રહ્યા છે. યુનિવર્સિટીમાં કર્મચારીઓને વીસ વર્ષ, પચીસ વર્ષથી કામ કરતા હોવા છતાં એ લોકો આજે પણ કોન્ટ્રાક્ટમાં કામ કરી રહ્યા છે. એ લોકોને કાયમી કરવાના બદલે એમને આઉટસોર્સિંગમાં નાખીને બીજા કોન્ટ્રાક્ટરને કામ સોંપી રહ્યા છે. આ એક બહુ પાયાની વાત છે. એની જોડે જોડે શહેરની અંદર ટ્રાફિકના મુદ્દા, એમએસ યુનિવર્સિટીમાં જે બેફામ ફી વધારો થઈ રહ્યા છે, એમએસ યુનિવર્સિટીના જે સ્વાયત્તતા આજે જોખમમાં મુકાઈ ગયા છે, શિક્ષણની અંદર જોઈએ, ખાનગી સ્કૂલો બેફામ ફીઓ વધારી રહ્યા છે અને લૂંટમ લૂંટ ચાલે છે અને સરકારી શાળાઓ એના સામે બિલકુલ બેહાલ છે. સરકાર ગ્રાન્ટ પૂરેપૂરો આપતા નથી, શિક્ષકોની ભરતી કરતી નથી. એના કારણે બંને બાજુ પ્રાઇવેટની વાત કરીએ અને આ સરકારી સ્કૂલોની વાત કરીએ, શિક્ષણની સ્તર ખૂબ જ કથળતી જઈ રહ્યા છે. એવા અસંખ્ય મુદ્દાઓને લઈને અમે આ ચૂંટણીમાં ઉતરી રહ્યા છે.